ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ ચોટીલા રૂટની બસ શરૂ થતા પેસેન્જરોમાં ખુશીનો માહોલ. બોટાદ ચોટીલા રૂટ કાયમી શરૂ રાખવામાં આવે તેવી માંગ. બોટાદથી ચોટીલા એસટી બસ શરૂ કરવામાં આવતા પેસેન્જરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ કાયમી ધોરણે બોટાદથી ચોટીલા બસ શરૂ રાખવામાં આવે તેવી પણ મુસાફરોએ માંગ કરી હતી. બોટાદથી ચોટીલા એસટી બસ શરૂ કરવામાં આવતા ચોટીલામાં ચામુંડા ધામ જવા માટે બોટાદ ચોટીલા રૂટની બસ જે વેકેશનમાં શરૂ કરી હતી, તેથી બોટાદ, પાળિયાદ, દેવગઢ, નોલી, ખીટલા, બુડ, સુદામડા, સાયલા, ચોટીલાના ગામોના લોકોને સમયસર જવા આવવા માટે ગુજરાત એસટીનો આભાર વ્યક્ત કર્યો હતો. બોટાદથી ચામુંડા માતાજીના દર્શનાર્થે જતા પેસેન્જરોમાં તેમજ વચ્ચે આવતા ગામોમાં લોકોની માંગ છે. બોટાદ ચોટીલા રૂટ કાયમી કરવામાં આવે તો પેસેન્જરોને ચોટીલા જવામાં અનુકૂળ રહે. બોટાદ ચોટીલા રૂટ કાયમી શરૂ રાખવામાં આવે તેવી જીએસઆરટીસીની માંગ કરવામાં આવી હતી. News nine Gujarati, Botad.
જે બોટાદથી ચોટીલા બસ શરૂ કરવામાં આવી છે તે બહુ સારી વાત છે સાહેબ. એમાં શું છે કે ચોટીલા એક ધાર્મિક સ્થળ છે, બરાબર? એમાં લોકોને સવારે વહેલા નીકળવું હોય અને સાંજે પરત ઘરે ફરવું હોય તો એક સારી બાબત છે અને એક એક દિવસમાં એનું કામ પૂરું થાય છે. અને જે આ બસ શરૂ કરવામાં આવી છે એ બદલ એસટી ડેપોનો ખૂબ ખૂબ આભાર.